Ahmedabadના હાટકેશ્વર બ્રિજ મામલે ફરી રાજકારણ ગરમાયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ટ્વીટ કરી કોંગ્રેસ પર પ્રહાર કર્યા. કોંગ્રેસની જુઠ્ઠાણી ગેંગ સાંભળો, કોંગ્રેસના લોકો જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. ડિમોલેશન માટે બાવન કરોડ ખર્ચ્યા તે કોંગ્રેસનું જુઠ્ઠાણું. સરકારે નવો પુલ બનાવવા માટે બાવન કરોડ ખર્ચ્યા. તો હર્ષભાઈ સંઘવી દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરવામાં આવ્યું છે અને પ્રહારો કરવામાં આવ્યા છે. જુઠ્ઠાણા ગેંગ કોંગ્રેસ દાવો કરે છે કે સરકાર હાટકેશ્વર બ્રિજ માટે બાવન કરોડનો ખર્ચ કરવા માંગે છે, જે ગેરમાર્ગે દોરનારું છે. હકીકત શું છે તે પણ તેમણે જણાવ્યું છે. નવો બ્રિજ બનાવવા માટેનો ખર્ચો જૂનો બ્રિજ બનાવનારા કોન્ટ્રાક્ટર પાસેથી જ રિકવર કરવામાં આવશે, આ કહેવામાં આવ્યું છે હર્ષભાઈ સંઘવીના ટ્વીટ દ્વારા. જો કે તેમણે કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે અને કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવે છે તેવું પણ તેમણે આ ટ્વીટમાં જણાવ્યું છે. હાટકેશ્વર બ્રિજને લઈ વિપક્ષના એએમસી પર પ્રહાર. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે એએમસી પર પ્રહારો કર્યા. બેતાળીસ કરોડમાં તૈયાર થયેલ બ્રિજ હવે નેવું કરોડમાં પડશે. પાંચ વર્ષમાં જ હાટકેશ્વર બ્રિજ બિસ્માર થઈ ગયો. સો વર્ષની ગેરંટી વાળો બ્રિજ બિસ્માર થયો છે. એએમસી સત્તાધીશો અને એન્જિનિયર બેદરકારીનું આ પરિણામ છે.
हाटकेश्वर ब्रिज के लिए बिल्कुल लाचार रहा, एक कदम नहीं उठाया गया, एक शब्द बोला नहीं गया और अब दो हज़ार चौबीस में इस ब्रिज का फिर से टेंडर निकाला गया और बावन करोड़ रुपए की लागत से यह बताया गया कि इस ब्रिज का रिकंस्ट्रक्शन किया जाएगा। कांग्रेस पार्टी ये समझती है कि ये ब्रिज जो चालीस करोड़ रुपए की लागत से पहले बना था, यदि इसमें भ्रष्टाचार नहीं होता, यदि इसको ठीक से बनाया जाता तो आज ये ब्रिज चालीस करोड़ की ही लागत का बना होता और बावन करोड़ रुपए जो एक्स्ट्रा रिकंस्ट्रक्शन के लिए जो लाए गए वो फिजूल खर्च आज नहीं होता। यानी कि ये साफ बताता है कि चालीस करोड़ रुपए का जो ब्रिज था वो कहीं ना कहीं बानवे करोड़ रुपए का, यानी कि बानवे करोड़ रुपीस का ये ब्रिज अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन को पड़ने वाला है। ये पैसा कांग्रेस पार्टी ये बोलना चाहती है कि ये पैसा जनता के टैक्स का पैसा है, कहीं ना कहीं उस जनता के टैक्स के पैसों पर बहुत बड़ा भ्रष्टाचार हुआ है।
અને આજ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, ફરી એકવાર હાટકેશ્વર બ્રિજનો મુદ્દો ઉઠ્યો છે, આરોપો પ્રતિ આરોપો થઈ રહ્યા છે, રાજનીતિ ગરમાય છે.
રૂઈસા, જે અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ છે અને એના જે નવું કામ સોંપાયું છે એને લઈને રાજનીતિ તો તેજ હતી, પરંતુ આજે ગૃહ રાજ્યમંત્રીએ હર્ષભાઈ સંઘવીએ જે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યો છે અને એમણે કહ્યું છે કે જે વસૂલ કરવાના છે એ કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલ કરવાના છે, પરંતુ કોંગ્રેસ જૂઠાણું ચલાવી છે. સામે પક્ષે કોંગ્રેસના જે વિપક્ષના નેતા કહી શકાય અમદાવાદ મહાનગરપાલિકાના, એમણે પણ અત્યારે આપ્યું છે. પણ સૌથી મોટી ધ્રુવિસા એ વાત છે કે હાટકેશ્વર બ્રિજનું જો પહેલેથી ધ્યાન રાખ્યું હોત તો પ્રજાના પૈસાની તો અત્યારે જેને કહી શકાય કે આ ટેક્સના પૈસા છે, પ્રજાના પૈસા છે. જ્યારે બન્યો ત્યારે બેતાલીસ કરોડમાં બન્યો છે, અત્યારે બાવન કરોડમાં નવું ટેન્ડર આપવામાં આવ્યું છે. આવા સંજોગોમાં બે વખત પ્રજાના નાણાંનો દુર્વ્યય થાય એને બદલે, અને બીજી મહત્વની વાત છે કે જેને પેલો બ્રિજ બનાવ્યો છે એને બ્લેકલિસ્ટ કરો તો જેમ યુનિવર્સિટીની કોપી કેશમાં ને છ છ વર્ષ સુધી પરીક્ષામાં ન બેસવાના જે નિયમો છે એવું જે આવા નિયમો રાખવા જોઈએ. આ તો બ્લેકલિસ્ટ કરી અને એ બીજા કામ કરશે તો બીજે ત્યાં બ્રિજ આવો બનાવશે. આ પણ એક બહુ મહત્વનું છે કે એક જગ્યાએથી બ્લેકલિસ્ટ થયો હોય જે કોન્ટ્રાક્ટ એજન્સી, એ પછી રાજકોટમાં પણ ના કરી શકે, વડોદરામાં પણ ના કરી શકે. આમ પ્રજાના પૈસાનો દુર્વ્યય પહેલેથી અટકે એવું તંત્રએ સતર્કતા અને એવો એક મોનિટરી ટીમ બનાવવી પડશે. બાકી આવા બ્રિજ અને કરોડોને લાખો આ રીતે પ્રજાના પૈસાના વેડફાય એ જોવાનું રહ્યું છે. પણ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદમાં જે હાટકેશ્વર બ્રિજ ફરી જે રીટેન્ડરિંગ થયું છે, તોડવાનો ખર્ચો છે, એને લઈને રાજનીતિ ગરમાઈ છે અને એમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું જે ટ્વીટ છે એ કોંગ્રેસ ઉપર પ્રહાર કરનારું છે. કોંગ્રેસ એનો વળતો જવાબ આપી રહ્યું છે. પણ રાજનીતિ ગરમ છે, પણ લોકોના ખિસ્સાના પૈસા જે આ રીતે વેડફાય એની માટે મોનિટરિંગ કમિટી હોવી જરૂરી છે. અને જે બ્લેકલિસ્ટ જે કોન્ટ્રાક્ટ એજન્સી થાય એને તમામ ગુજરાતના કોઈ મહાનગરપાલિકા કે નગરપાલિકાના કામ ન મળે એવા નિયમો પણ રાખવા જોઈએ.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.